એકવાર અકબર દરબારમાં બીરબલને મૂંઝવવા માટે કહે છે કે બીરબલ, મેં બુદ્ધિશાળી માણસો તો ઘણા જોયા, પણ આજે મારે મૂર્ખ માણસો જોવા છે. હું તને 6 દિવસનો સમય આપું છું. એટલા સમયમાં તું દિલ્હી શહેરમાંથી એવા 6 મૂર્ખાઓ શોધી લાવ. બીરબલે અકબરની ઈચ્છા માથે ચડાવી. બીજા દિવસે તે મૂર્ખાઓની શોધમાં નીકળી પડ્યો. તે હજુ થોડેક દૂર જ ગયો હશે ત્યાં તેણે એક માણસને પાણીના ખાબોચિયામાં પડેલો જોયો. તેણે તેના બે હાથ પહોળા રાખેલા હતા, તેથી પગ ખસી જતાં તે બહાર આવી શકતો ન હતો. બીરબલે પાસે જઈને કહ્યું કે ભાઈ, લાવ તારો હાથ, હું તને બહાર કાઢું. પેલો માણસ બોલ્યો કે ના ના, મારા હાથને ન અડકશો. હું મારા કબાટની પહોળાઈનું માપ લઈ અને તે બતાવવા સુથારને ત્યાં જાઉં છું. રસ્તામાં ખાબોચિયામાં પડી ગયો, પણ માપ તો હજુ એમ જ રાખ્યું છે. તમે મારી ચોટલી પકડીને બહાર કાઢો. આ સાંભળી બીરબલને હસવું આવ્યું. એને ચોટલી પકડી અને બહાર કાઢ્યો. પછી એના નામઠામ લખી લીધા. તેને એક મૂર્ખ જલ્દી મળી ગયો હતો. બીરબલ આગળ વધ્યો. ત્યાં એક ઘોડેસવારને સામેથી આવતો જોયો. ઘોડા પર બેઠેલ એ માણસે પોતાના માથા પર ઘાસનો ભારો મૂકેલો હતો. બીરબલે તેને પૂછ્યું કે અલ્યા, આ ભારો તે માથે કેમ ઊંચક્યો છે? ઘોડેસવારે કહ્યું કે ભાઈ, ઘોડો એટલો બધો દુબળો છે કે એ મારો ભાર જ માંડ ઊંચકીને ચાલે છે. એમાં જો ભારો એની પીઠ ઉપર મૂકું તો એ વધારાના ભારથી મરી જ જાય ને. આ સાંભળી બીરબલ હસ્યો. તેણે આ ઘોડેસવારના નામઠામ પણ નોંધી લીધા. એ એક સાંકડા રસ્તે જતો હતો. ત્યાં એક માણસ પાછળથી જોરથી અથડાયો. તે બોલ્યો કે માફ કરજો, પણ તમે વચ્ચે ન આવ્યા હોત તો હું એને જરૂર પકડી પાડત. કોને પકડી પાડત? અહીં તો કોઈ દેખાતું નથી, બીરબલ બોલ્યો. અને આ સાંભળી પેલાએ કહ્યું કે હું મસ્જિદમાં બાંગ પોકારતો હતો ત્યારે મારો અવાજ કેટલે દૂર પહોંચતો હશે તે જોવા હું બૂમ પાડી તેની પાછળ દોડ્યો. જો તમે વચ્ચે ન આવ્યા હોત તો એ અવાજને હું જરૂર પકડી પાડત. બીરબલ એની વાત સાંભળીને હસ્યો. પછી તેણે તેના પણ નામ અને સ્થાન લખી લીધા. સાંજ પડતા બીરબલ ઘરે પાછો ફર્યો. રસ્તામાં તેણે શેરીના ફાનસના અજવાળામાં એક માણસને જમીન પર કશુંક શોધતો જોયો. બીરબલે પૂછ્યું કે ભાઈ, તમે અહીં શું શોધી રહ્યા છો?
પેલા માણસે કહ્યું કે મારી હીરાની વીંટી ખોવાઈ છે તે હું શોધું છું. બીરબલ બોલ્યો કે ભાઈ, તમારી વીંટી અહીં જ પડી ગઈ હતી એની ખાતરી છે? પેલાએ કહ્યું કે ભાઈ, મારી વીંટી તો દૂર પેલા અંધારામાં ક્યાંક પડી ગઈ, પણ ત્યાં અંધારામાં તો જડે તેમ નથી, તેથી અહીંયા અજવાળામાં શોધું છું. બીરબલથી હસ્યા વગર ન રહેવાયું. તેના નામ અને સ્થળ જાણી તે ઘરે ગયો. બીજા દિવસે અકબરે દરબારમાં તેને પૂછ્યું કે બીરબલ, મેં તને સોંપેલું કામ યાદ છે ને? બીરબલે પેલા ચાર માણસોને બોલાવી રાખેલા જ હતા. તેણે તેમને દરબારમાં રજૂ કર્યા અને તેમના દરેક પ્રસંગનું વર્ણન કર્યું. અકબર બોલ્યો કે બીરબલ, આ ચાર જણા તો ખરેખર મૂર્ખાઓના સરદાર જ છે, પરંતુ મેં તો તને છ મૂર્ખાઓને હાજર કરવાનું કહ્યું હતું ને? આ સાંભળી બીરબલે શાંતિથી કહ્યું કે નામદાર, બે જણ તો પહેલેથી જ અહીં હાજર છે. બીરબલની આ વાત સાંભળી અકબરે ખૂબ જ ઇંતેજારીથી પૂછ્યું કે એ બે જણ કયા છે? બીરબલ બોલ્યા કે નામદાર, આ ચાર ઉપરાંત પાંચમો મૂરખનો સરદાર હું છું કે રાજ્યના અગત્યના કામ મૂકી મૂર્ખાઓની શોધમાં વખત બગાડનાર હું મૂરખ નહીં તો બીજું શું? આ સાંભળી બીરબલ બોલ્યા કે ઠીક છે, પણ છઠ્ઠો મૂરખ કોણ? બીરબલ બોલ્યો કે નામદાર, છઠ્ઠા મૂરખ તમે કહેવાવ, કેમ કે રાજ્યના અગત્યના કામો પડતા મૂકી અને આવા નકામા કામોમાં વખત બગાડવા માટે આપ મને આવો હુકમ કરો. ચતુર લોકોને શોધીએ તો કંઈક લાભ થાય, પણ આમાં વખત બગાડવાથી શો લાભ? બીરબલની આવી વાત સાંભળી અકબરે કહ્યું કે ખરી વાત છે તારી બીરબલ. અને બીરબલની ચતુરાઈ જોઈ અકબર ખડખડ હસવા લાગ્યા. મિત્રો, આશા રાખું છું આ વાર્તા આપને જરૂર પસંદ આવી હશે. તો વિડીયોને લાઈક કરી કમેન્ટમાં આપનું મંતવ્ય જરૂર જણાવજો કે આ વાર્તા આપને પસંદ આવી કે નહીં. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવી જ વાર્તાઓ અને ધાર્મિક કથાઓ સાથે. જય માતાજી.